તારા વિના જોગણી કોઈ નથી રે, કોઈ નથી.
દાદાની જો હે પેલો ફોન કર્યો છે. પેલો કલુ, ઓહો, આવ આવ આવ.
જલાભાઈ, તમે મને ફોન કર્યો તો?
આવ. હા, મી કરાય, મી કરાય.
એવું કરો ને, અમારા પર મારા માથા પર.
દાદા, છોકરો દાદા, છોકરો તો આપણે હું કહું છું કે અમારે હવે કલ્લુ દાદો, કલ્લુ દાદો કે હું દાદા પોસમ દાદો મમ છે.
એ પોતાની જાતને શું સમજે છે?
અરે શું આ બધા આ ગામવાળા બધાને હેરાન કરી નાખ્યા, બધા ગામ ખાલી કરી નાખ્યા, કોઈ બધા કબજો લીધો.
ક્યાં છે?
અરે અત્યારે મારો ત્યાં સામે નીકળી ગયો કે હું કહ્યું છે, હું આવું છું 2 કલાકમાં, કઈ કઈ જાઉં છું.
આવા દો ને. એને ક્યાં ખબર છે કે આ જગુદાદો પણ કોણ મુકાયો મોટો ડોન છે?
દાદા, એ કઈ જો 2 કલાક ગામ ખાલી જોઈએ એમ કઈ જો, કઈ જો મને.
આવા દો એને.
એમાં તો ભાઈ દાદા, મારા આખા ભાઈઓ ને અંદર પેલા બધા ખરાબ થઈ ગયા, ચાર પાંચ ખરાબ થઈ ગયા મારા ભાઈઓ.
અરે હવે ડોનથી તો બીવાતું હશે.
અરે શું દાદા, બધા માર્યા, મને માર્યો, ખુદને માર્યો છે, મને બહુ માર્યો મને.
એ તો કેટલી મારે કાંગલે આવીને જતી રહી. આ જગુદાદાના આરે જે આવે ને તો ગોત્યા નથી જતા.
હા, હવામાં શાંતિથી દાદા, શાંતિ બતાવી હવે તમે આયા ને અમારા હાથ બહુ હાથ થઈ ગઈ. અરે
ના, એને આવવા દ્યો. એગાડી એને પગ મૂકવા દ્યો. એના પગ ભાગીને જો તલાવવાના રાખી દો તો જગુદાદા નામ બદલી નાખવાનું.
અરે દાદા, એ મને તો અમારે છે ને લાલબાગ લાલબાગ મારો છે મારે, એટલે એટલો મારે ને મગજ ફરીને મગજ ફરી ગયું, તે નીકળી ગયો.
કોણ પેલો ભૂતા જેવો ફોટો થઈ?
હા, એ નીકળ્યો, હજુ મળતો નહીં, પત્તો પત્તો જ નહીં મારો.
હા?
બહુ ફરે પણ મળતો જ નથી.
તમે તો તેરા હું આવ્યો ત્યારે તો બહુ પાવર કરતો હતો એ ભૂતો.
અરે તે દાડે કલ્લુ કલ્લુ માર્યો ને, આ કલ્લુ કહે છે ને દાદો, એ મારે બિચારાને તો આમ મગજમાં વાગી ગયો ને તો ફરક મળતો જ નહીં, મગજ ફરી ગયું મગજ.
ઓવા. લાગે છે બહુ માથા ભારે લાગે છે આ દાદો.
અરે
પણ આવવા દો, એને પણ ખબર પડે કે આ જગુદાદા કોણ છે.
હા, આપણે આમાં વાત થઈ ગઈ દાદા, ગમે તે કરો પણ આમાં વાત છોડાવો.
હા, એ તો એક મારો બોડીગાર્ડ છે ને, આ ગામમાં ફરવા ગયો છે.
હા. બરાબર.
એ જાણકારી લેવા ગયો છે અને આવતો જ હશે થોડીક વારમાં.
બસ આમાં આ કેટલી માં શાંતિ દઈએ. ભાઈઓ ભાઈઓમાં આવા છે, આવતા બધા આવશે, બધા આવતા છે.
બોલાવે બધા ભાઈઓને.
હું બધા કઈને આવ્યો છું, આવશે બધા, કઈને આવ્યો છું બધા.
કઈને આવ્યો છો ને?
હા, કે બધા મારા ઘરે આવો. આ બધા દાદા આવશે તો બધા ભેગા થઈને વાત કરીએ બધી.
કેમ કે આ તમે કહો છો ને કલ્લુ દાદા, એનો ત્રાસ તમારા ગામમાં બહુ છે લાગે છે.
હા. આવો આવો આવો. અરે બહુ એટલે બહુ હાથ થઈ ગયો, હાથ થઈ ગયો. બધા કોઈ પૈસા બહુ પૈસા લાવો, પૈસા લાવો કે એવું કરે છે બધાને.
પણ તમે કેમ એને ગુલામી કરો છો?
ઓહો, આ બધા જાઓ, આ બે, બે, બે. જો દાદા આવી ગયા આપણા.
આજે
બા આવી ગયા ને, અમારે ટેન્શન નહીં, આપણે બીવાનું નહીં. અમે કલ્લુ કલ્લુ લાયો.
કલ્લુ તો હવે નહીં બચે.
હવે કલ્લુ ગયો.
કલ્લુ
હવે આપણે આ દાદા આવી ગયા ને, બહુ થઈ ગયું. એને કઈ હજુ ખબર નહીં કે કોણ છે ચૌ દાદા.
જગુ.
હા, એને કલ્લુ ખબર જ નહીં.
ઓળખતો જ નહીં લાગે.
અરે એના જેવા તો ચેલા કલ્લુ દાદા મારા ઘેર પોણી ભરે છે.
હા, આવું જોઈએ. અમારું ટેન્શન નહીં થાય, આપણું ટેન્શન નહીં.
હવે કશું ટેન્શન નહીં.
આપણે બધા ગયા બધા.
શી ખબર હવે આવશે.
આપણો પેલો મળ્યો, પેલો લાલો લાલો મળ્યો.
એ હવે એ તો નહીં દેખાતા શી ખબર, હું તો હોદ્યો જ નહીં થતો.
હું દેખાય યાર, મગજ ફરી ગયું એનું. આ બહુ માર્યો કલ્લો એ પેલા એ.
જબરો મારે.
એટલે મગજ ફરી ગયું એનું. પણ આપણે કરીએ, અમે કલ્લો દાદા આવ્યા ને ભેગા થઈને અમે કરીએ એનું.
મારે તો એ તો હા, કોક તો કરવું પડશે, વાત સાચી.
હા દાદા, હવે તમે ગમે તે
હા,
ગમે તે ના ગમે બાર ચાલે.
અમા ભાઈ, હવે તમે આવ્યા ને બસ આમાં આનંદ થઈ ગયો.
હા,
આવા દો કલ્લુ ને, એને પણ ખબર પડે કે દાદો હજુ જીવે છે, મરી નથી ગયો.
હા, હવે આવી ગયા.
અને આ ગામમાં તો જગ્ગુ દાદાનું રાજ ચાલે છે, અને આ કાલુ કલિયો ક્યાંથી આવી ગયો?
હા હા, અરે પાછો એ કે છે, હું જ છું કે મેં કહ્યું ને
શી ખબર. હા
હા,
લાલા જગ્ગુ કે હું જગ્ગુ હું લાવ્યો, મારે કે કશું લાવો મારા મોડી એમ બગડ્યો તો કેમ કે આ ઇલાકામાં બોસ હું તાલા હું જ છું આ ઇલાકાનો.
આવા દો એને નમક હરામ ને.
હા,
કોઈ ગમે કોઈ બી આવે મારું કોઈ ના કોઠું કે કોઈ ના પાછું કરું એ કર્યો તો.
કોઈ ના વઠે ગયા.
એ તો હજુ આ જગ્ગુ દાદાનું પોની જોયું નથી એટલે પાવર કરે છે.
હા, એને ખબર નહીં હજુ.
ઓવે
આવા દો હવે
બાકી એનું પાણી તો હવે હું ઉતારીશ.
અરે અમારે સાહેબ પૈસા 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 શકો સકામાં તો મકાન લઈ લીધું,
બધા ધોતી લેવા આવ્યા. સકર.
હા,
ઓવે મકાન.
ઘર લઈ લીધું સકામાં તો.
હા,
અરે એ તો મને 3 મહિના પહેલા જ મળવા આવ્યો હતો.
અરે અમને તો કઈ જશો બાબા, અમે કઈ ગયો હું તો ટાઈમ આલો 2 કલાકમાં, 2 કલાકમાં ગામ ખાલી જોઈએ.
ઓવે
2 કલાકમાં ગામ ખાલી કરવાનું કીધું છે.
હા, એવો ટાઈમ આલી ગયો મને કે 2 કલાકમાં ગામ ખાલી છોડી દેજો, તો જીવવું હોય તો પગ કઈ
ઓવે નકર કે
પણ એને ક્યાં ખબર છે એને જગ્ગુ દાદાની હદમાં પગ મેલ્યો છે.
ગયો. તાન
હજુ તો એને ખબર નથી કે
હા,
હમ
આ જગ્ગુ દાદાની હદ છે. અને કલ્લુ કાલિયાને કોણ સમજાવે કે જગ્ગુ દાદાના સામે પડે ને એ તો ગોદ્યાય નથી ચડ્યા.
પણ દાદા એ ઘરે ઘરે રંગ બદલાય રે. ઘરેમાં પેલી બંદૂક લાવો, બંદૂક લાવો મોટી
ઓવે
હા,
બંદૂક, બે ઘરેમાં ફરસી લાવો છે, ઘરમાં આમલા અલગ અલગ સાધન બદલી બદલી લાવો.
ઘડીક પેલો.
તો મારા પાટા ફાટા અમારો.
હા, ઓવે
ભલે એના પાસે હોય ફરસી કે બંદૂક, ભલે એના પાસે હોય કે ફરસી કે બંદૂક, પણ જગ્ગુ દાદાની એક લાત પડશે ને તો ગોત્યો ના ચડે.
હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
વાહ, બરાબર.
અમારો પાવર આવ્યો, આમાં વાંધો નહીં.
પાવર હવે આવ્યો.
આ જગ્ગુ, આ જગ્ગુ તો કલ્લુ બાબા કલ્લુ આવી ગયા તારે જુઓ તો તારા બાબા દાદા આવી ગયા, બોસ આવી ગયા.
કલ્લુ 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 બા ધોતી લેવાની ઉભો રે.
અમે તારી સેકન્ડ ના આવતા તો ભાઈ અમારા પાવર આવી ગયો.
હા, ચેકડી એની આવો કશું પાવર પાવર
પછી કે હું 2 કલાકમાં આવું છું. આ ભાઈ અરે કે આ જીબુ હતો, આ જીબુ હતો.
2 કલાકમાં દેખાવાય નહીં ઉભો રે. હા, છે જ ખરો આ બાજુ.
પતાજી ભલે બે બાકી મળી જતા, બે બે છે ને, હા હા, બે બે પાવા જો ને, બે ભલે બે બાકી પાડા પાડા.
હમ ઓહો, તાકાત વાળા. હા,
આપણે જોઈ રહેવાનું, બાઘા ને તો આપણે જોઈ રહેવાનું.
આપણે જોવાનું. વાત સાચી હો, એ જ કરવાનું.
હા,
ઓહો જનાજી, આવો ના.
આવો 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 કરશે, આવો આવો, બે બે કરશે, બે કરશે, બે.
એ ચશ્મા ઉતાર,
એ પેલા બસ કર, સલામ સલામ કર દેખાય પછી બાપ દાદા દાદા
ચશ્મા ઉતાર.
ઓ દાદા, હા
સલામ કર પછી બે.
સલામ કર દાદા. આપણે અત્યારે આપણે જ છે તારા હાથ. હા હા, બે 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 બે.
દાદાની સામે કેતી કેતી થઈને નહીં ફરવાનું, નકર એતી કેતી માંથી કેતી ખેતી કરી નાખશું.
હા, વાહ, બરાબર બરાબર ભલે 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 ભલે.
ભલે.
આ પતી ગયા ને હવે ભાઈ હાથ પાડો પતાજે.
આત્મારામને લાગે નહીં દેખાતા.
મન લાગે ફરાર થઈ ગયો લાગે હો.
હો વાત થઈ ગયો ને.
એ શિખર દેખાતો નહીં બે ત્રણ દાડા.
હા
આ ગામમાં એવી કેટલી માઇક આંગળે પડી છે.
અરે દાદા, હું વાત કરું, એ પેલા પેલો એવું કઈ ગયો ને અમારા માણસ કો તો ઊભો તમામ બધા ફફડી ગયા, બધા બી ગયા બધા.
બધા ફાફડી જાય ને જતા રહ્યો.
એટલે કોઈ મારું મુજ મુજ તો કરે બધા નાઈ જતા.
પણ મારા જેવું કરવાનું,
હા
શું કરવાનું?
સવારમાં કડક લાકડા જેવી ચા પી લેવાની, આ પછી ગમે તે સામે આવે ને કહી દેવાનું કે માવતી પી જાય મેને દરેક નહીં ચાલો થઈ છે.
હા, પણ દાદા તમે તો એટલા અમારે તો ગોમારા રહ્યા, અમે ગરીબ રહ્યા, અમારે બધું પણ અહીંયા બધું ના તો હથિયારો છે, અમે હથિયાર નહીં,
ઓવે.
હથિયાર આમાં કશું નહીં, એમાં શું હોય?
એ કશું ના છે. એ તો આમ પા વાળો છે.
આમાં તો 1 લાખ મેં ઊંધા થઈ ગયા અમે.
જ્યારે હું પહેલા ગામમાં આવ્યો ત્યારે તમે બધા મને બહુ મારતા હતા, યાદ છે ને?
ઓ પણ દાદા ભાઈ,
અત્યારે તમે બધા મારી ગુલામી કરતા ફરો છો.
એ ટાઈમે અમે અમે હતા એટલે એ અમે તો ખાવા પડી જતા દાદા, ખાવા પડી જાય.
તો ત્યારનો પાડો અત્યારે બતાવો ને, તો કલ્લુ દાદા ગામમાં તો શું ગામની ભાગવામાં પણ નહીં આવે.
એટલે અમે પા બતાવ્યો તો મેં આપણે જો સાહેબને તો ફોન કરી નાખ્યો, સાહેબ પોલીસ સાહેબ આયા તો સાહેબને ફોન કરી નાખ્યો તો અમે તો સાહેબને સાહેબ બી નાખ્યો.
સાહેબ ફોન કર્યો.
સાહેબ આવ્યા ને વહન, સાહેબ ઓન થઈ ગયા.
હા, પણ એવા તોલા હું કરવાના?
આમ ફરી પાછો આવ્યો, આમ ફરી પાછો આવ્યો.
એ નહીં, એવા તોલા હું કરવાના જે જેલમાં લઈ જાય 500,000 રૂપિયા ખાઈને છોડી મેકી.
હા
અરે એવાને તો ભાગીને નાખી દેવા જોઈએ કલ્લુ દાદા ફલ્લુ દાદાને.
દાદા, અમારો વિશ્વાસ છે તો કે સાહેબ આ કામ કરશે અને આના પસારા મારી પાસે છે, પણ સાહેબ જ બાકી ગયા. સાહેબ ખાય જ નહીં, પાસે આયા જ નહીં. કઈ ગામમાં શું છે જોવા નહીં આયા.
પણ પોલીસ વાળાનો ભરોસો નહીં કરવાનો, સમજે?
હા,
એટલે તમે અધ વચ્ચે ડાકો આલીને જતા રહીએ.
હમ.
પણ દાદા મને એવું લાગે હતા હાલ કહ્યું કે ભાઈ બે પૈસા લઈને જતા રહ્યા, મને એવું લાગે તો આ બે બે મળી ગયા હતો સાહેબ બે.
ઓવે.
હા, તે તો એમનું કામ થઈ જાય એટલે વચ્ચે પતી જાય.
હાલે મને એવું લાગ્યું તો કદાચ એ જતા રહ્યા હોય.
હા.
પછી ગમે ભલે ભડાકા થતા.
હમ.
મને આવું લાગ્યું. હા, તો આપણે જો આપણે ભાઈ ફતાજી
હા.
હા ને કોઈ
દાદા એમ કરીએ, એ લોકો કઈ ગયો છે કલું દાદા અમારે ત્યાં છે ને ત્યાં આવ્યો તો
હા
ઓવે.
હા,
કઈ ગયો કે 2 કલાક પાછો આવું છું, એટલે કોઈ તો મારે ત્યાં ના આવ્યો હોય.
તે તમે એમ કરો, બધા ત્યાં ભેગા થાવ,
હા હા
હા.
હું ક્યાંક શાંતાઈને બેસીશ, જેવો
હા.
હા હા,
આવશે તેના પાછળથી હું પકડીને મારીશ.
પણ દાદા હો તમે હું ધ્યાન રાખજો, આમ જોઈ લેજો મને
હા. ઓવે.
હા હા,
પેલો આવે ને એવો એવો મારા વળગી પર આવવાનો તો.
તમે બીતા નહીં.
હા, એટલે હું તમે જોતા રહેજો. અમે કયું એમાં ના હજુ અમે પાડજો પકડજો, બૂચું પકડજો, નકા એ મોજ એવો છે ને
ઓવે. બધી.
હા,
અમને જોવો છે ને ડાયરેક્ટ જોર બધા બધા.
મારામારી જ કરે.
મારે આમાં આ જો મારે ચશ્મા હતો,
ધોવાળી જ કરો.
ના, હવે તમે બીતા નહીં, એ જગ્યાએ હલતા નહીં.
આ બધું ભાગી નાખ્યો. હા
કલ્લુ દાદો આવે કે ફલ્લુ દાદો આવે, સામે આગળ કરીને કહી દેજો કે જા, જે કરવું એ કરી લે.
બસ, કશું વાંધો નહીં, આ તો અમે તૈયાર છીએ. હેલો હેલોજી, હેલો
હું આવું છું તમારા પાછળ પાછળ.
હા, વાંધો નહીં.
જો મેં આ તો તઈ છે બે પાંચ ગાવ ગાવ બાકી ગયા, અમે તો તઈ બાકી બાકી રહ્યા અમે.
ઓવા.
અમે તો એને જ
હા, કશું વાંધો નહીં.
હો ને, જલ્દી આવો.
હા, તમે અહીંથી જાઓ, હું આવું છું અહીંથી.
હા હા, હેલો. હા,
પતાજી, મારો મારે
મારે હું યાર
શું હેરાતું નહીં યાર.
હું તો વાયદો આપીને તમને ખરાબ થઈ ગયો.
આવો આવો કોમના પડાય આવો તો.
રાખજો. એ બધા ચેતા રહેજો, ચેતા રહેજો.
ખેતીને રહેવું પડશે.
હા, બે મારું બે હાથ. હા હા, જતા રહેજો. આવતો આવતો નહીં તો
ચારે બાજુ નજર રાખવી પડે.
ઓ આવો ને કે
પાછળ આપો તો એ નહીં, આપો તો ત્રણ જણા દે.
પહાડી આવીને ચોક દેવાળા તો
પેલા પેલા બે બે તો નાહી ગયા, મારા બે ફરાર થઈ ગયા. આવું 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 પણ પેલો લાલ તો હમું તો મગજ ફરી ગયું લાલ હતું.
હા બીકમ ફોન એ તો બે
એ તો કહેવા જેવું જ નહીં રહ્યું.
હું બે હું જો હું જોઈ લઉં.
ચક્કર
આવવાની
નકર પહાડ મેસી પોલીસ પહાડ મેસી તો કોઈ
નજર જ રાખવી બરાડા
ના ના,
નાખશે બરાબર.
આપી જશે.
પાછળ જો ઠોકો તો પાછળ જાય.
તો એ જ ને
આ તો કોની ડોન છે એટલે એવું
આ બાજુ ભરોસો ના રહે પહાડ
આ તો વિશ્વાસ રાખવો પડે. મારા પાસે જો તમને
જોતી તો હશે તો
ખબર અત્યારથી આવે એવો
ખબર પડે લબી ના હોય.
તો આ તો આવે એવો. તો ફતાજી, કોઈ દેખાતું નહીં.
હવે તો
નાહી ગયો, નાહી ગયો.
ખબર કીધું લાગે
મારો અવાજ આવી ગયો હોય, કોઈ ખાવા પડી ગયો, કોઈ ખાવા પડી તો નાહી ગયો હોય, પટકી ગયો હોય.
કોકે કીધું ના હોય
હવે કહેવાની ઝડપી પડે હોય આ તો.
હા, તો આ જતો રહ્યો હોય તો કરજો.
તો નાખવા દે આપતો કેમ
હા, કોઈ દેખાતું નહીં યાર.
હું કહું તો પોલીસે પકડી નહીં લીધી.
એવું મને તો લાગે ફટાકી.
મને તો એવું લાગવા તો આ પાછો વળ્યો ને તો પોલીસ મળી ગયો ને તો પકડી ગયો તો સૌથી સારું ભાઈ ગયો ને આપણે શાંતિ.
હા તો ચાલ્યો હે બરાબરનો. હા શાંતિ થઈ જાય.
એટલે મને આપણે આજમાં ત્યાં ધરાક ધરાક થાય. અને આ બે આલે હોય ને બે બે બાજુ જો તો આ રાતો રાતો નહીં. ઓહો,
મને આપી જ છે ને, હું કયો કહું
હા, તો મારો કહેવાયમાં તો દેખાતું નહીં હો.
લાગા હોય નથી તો કહે પોલીસ વાળો દંડ દંડ એવું જ લાગે.
હા હા, કોઈ મારે ને જો આપણે મારો એને પડવો જોઈએ, મારા પડવો જોઈએ, એને ખબર થાય કે હું ડોન છું, કે હું કલ્લુ દાદા.
હું તો ટોટે સીધો કરી નાખ ટોટે ભાઈ નાખે તો આપણે કેટલા ટકા કોલ્લુ દાદા દાદા હમણાં હાથમાં નહીં આવે.
અલ્યા, અમારા દાદા આયા કે આય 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 કે નાહી ગયો, આય કે નાહી ગયો.
હા વખત તો આય હવે ગાયબ થઈ ગયો ને 2 કલાકમાં
એ પાકે હું 2 કલાકમાં 3 કલાક થવા આવ્યા, હજુ તો દેખાયો નહીં.
તાણ 3 કલાક થઈ ગયા.
બાકી 2 કલાક પાછો આવું છું. કારણ આમાં તો
આવ્યો જ નહીં.
તાણ
આપણે બેન નહીં, આપણે બાપુ આવી ગયા, આપણા બેન નહીં, દાદા આવી ગયા.
સાચી વાત હો. હા
કલ દાદા, કલ દો, કલ દો, લે આવો.
લે આવું લબડી લે.
આવું
અલે પતા ગયા, દાદા
બોલો લે
દાદા દાદા પતાજી, શું કર્યું?
કાલો દાદા
શું કર્યું તું લે?
ના,
જોજો બાપા, પપ્પા પણ
દાદા ઉપર રહ્યા. નહીં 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 નહીં
ના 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 ના
ના
ના ના ના ના ના ના
દાદા ના મારશો હવે.
ના મારશો, ના મારશો, ના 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 ના
એ આ તો
હવે તો માફ કરો દાદા, હવે માફ કરો હવે.
ના, હું તો ગાઈશું, તમારે ગાઈશું, ના મારશો, તમારે ગાઈશું, ના મારશો,
ના
આ તો માનતા ના દાદા, માનતા નહીં.
ના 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 ના
આ ધોકો મને મારવા લઈને આયા હતા.
ના તમારે બોલો દાદા, તમે મારે હેરાતું એટલે આ ભાઈ ક્યારે હેરાતું નહીં એટલે લઈને આવ્યો તો.
ના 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 ઓવા ઓવા
હા,
મારે બધામાં ના સમાન.
હું દાદાથી વન બહુ
ના
શી ખબર બીજા દાદા તો જતા રે.
ચશ્મો કહો છો દાદા?
એ ભાઈ
ઓવે દાદા, મકોડ દાદા મકોડા.
ના
એક કયા લે ને.
ના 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 મારે
ના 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 મારજો દાદા, દાદા કોની ના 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 ના
ના ના ના
દાદા ના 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 ના
હા, ભાઈ.
આજે આપણે ઘેર વાગે.
અરે ને જતો રહ્યો ઉપર.
ના, ફતાજી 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 બતાવો, ફતાજી ફતાજી,
એ
ના હોય.
ફતા બતાવો, અરે ફતાજી બતાવો, ફતાજી ફતાજી.
લગા તું એના આવતો ને ગયો.
નહીં નહીં
પેલો તો નાખ્યો હ પણ.
સાહેબ, દાદા, નહીં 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 ના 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 દાદા ને ને ચાંદી પા લે.
હવે શાંતિ બેસો દાદા, હવે શાંતિ બેસો બસ. ઓહો, તને પકડી ગયો. આપો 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 જલ્દી આપો આપો.
જગ્ગુ દાદાના રાજમાં રાજ કરનારા, તને ખબર છે આ કયો ઇલાકો છે?
હા, આ બધા જાય ને ચાંદી પોમળી દી, પોમળી દી.
નાઠો ના.
ના ના
ઊભો રે, લા પાય ના જો નહીં, લા પાય ના જો નહીં.
ના ના નાહી જઈ તો કશે નહીં, કશે નહીં નાઠો ના દાદા.
ઊભો રહ્યો. હા, ઊભો નહીં રહ્યો, ઊભું પૂછે નાખ્યો.
આમ તેલા પૂરું કર્યું. અરે ત્યાં તો બીજો તો હું તો મારે બધું બધું મારે બધું પડશે.
તમારે ગતિ ચાલે તેવો ખબર મને.
અલે હું તો મારે બોલાવ્યું નહીં.
હા, જવું દાદા.
આ એ બાયલાઓ બે મળજો તો જોજી તમે
અરે કોના છે આ તાવ દેખાતા લે.
હું તો આતાજી તો હતો.
હા, પાર તો બીક હારી.
હવે આતાજી આમાં પેલો મોમ બે મારી નાખી ગયો.
કોણ?
એ પેલો કલ્યો આવ્યો તો દાદો,
વાહ, તો
દાદા.
પણ આપણા બાપ દાદા પેલા કોઈ પેલા દેવ દાદા.
હા
અરે નાઠ્યો નાઠ્યો છે ને, ઊભો રહ્યો.
જોરદાર નાખ્યું, પડતો પડતો
હા, જગુ દાદા
અરે અરે
નાખ્યો.
વટ ખરો.
સાહેબ, આતાજી મારે તો આવી બંધુ રાખે ને.
હા હા,
આ મને તો મારે બોલાવી, મારે બોલાવી નહીં એવો થઈ ગયેલો. પણ પાછળ પકડે પેલા બોચું પકડે પકડે અને એક નાઠો છે, ઊભો રહ્યો, આ થઈ ગયા.
તે કલુ દાદા તો આસમાન હું ઘરના ખૂણામાં બેસી જતો.
અરે પેલો ફત્યો ફત્યો ના આઈ ગયો, રોડ કરીને ઘેર આવી ગયો.
હા,
બધું જોઈ જ નાખી ગયો.
તો ઘેર નાઈ ગયો.
તાન મારા પોણા તો કે હું તો ના ના કે ના બીવું ના બીવું, મને પકડ્યો ને આ બોલ આવી ગયો, ભૂના રહ્યો, છટકી ગયો, હજુ પાછો નહીં આવ્યો.
તાણું બધું કરીને ઊભો ને આવી ગયો.
આ તો ભાઈ બે બે ઉભા રહ્યા, કસમી બાબા કસમી બે તો છટકી ગયો. હવે ટાઈમો તો આ બે તો ગુંગળા તો આવી ગયા ગમ છોડીને બી.
ના, કલ્લુ દાદા બીકમાં ઘરમાં બેસી તો.
હું તો આતાજી તો આખી રાતે હતો.
હા,
આ તો ડોશીએ
હા,
ત્યાં
કીધું તો આવવાનું આવ્યો.
અરે
આતાજી તો હતો.
તો
એ તારી મોણે તો ફોન છે યાર,
આતાજી તો
હા, મને શું ચમ
તારી મોણે તો ફોન છો. એટલે મને આપવાનું થાય, મને આપવાનું થાય, ખાલું કરીને પટકારે પછી.
ચમ
અરે અંદર પૈસો ગમે છે ઘરમાં.
તારે કલ્લુ દાદા કન ઘર નથી?
એટલે હું ગમ અમે તો બાર આમ ઉભા હતા બોસ થઈને બીવાતો છે.
ગગન અમે તો ફરતા હતા અડધી રાતે, આમ બીક બીક લાગતી જ નહીં.
તો તમે તો કેવો બંદૂક અહીંયા મેલી હતી, તમે બીતા તા.
એ તો બેવું પડે થાય બધું. આ તો મેં મારજો તો કોઈ મારજો તો
મારી એ દે નક્કી વગરનું.
અમે તો આજે નહીં ગરમ પૈ જઈએ, ખૂણા પૈ જઈએ.
તો જેનાજી, ડોશીએ એમ કીધું કે તમે બહાર નીકળો કે હું જાઉં, એટલે કે ધોકો લઈને બહાર નીકળું હું.
બોલો. હા, લે તને તમારે કઈ ડોશ. અલે ભાઈ આતાજી, તમારે કઈ ડોશી આવી તાન પાવર બધું કહેવાય.
હા,
અને તમે આ તમે મારા થઈને ખૂણા પૈ ગયો તો શરમ આવી, શરમ આવી ગઈ યાર.
એટલે આવું પડ્યું. કલુ કલુ દાદા કેટલી ઊંચી નોટ હ,
આવજો થોડો શરમ
હા, અરે નોટ ખોટ હોય આપણે બીવા તો બે બીવા તો મળે છે, આપણે શું કરશે? બહુ માર નાખશે. બાકી બીવા આપણે બહેરો જો બધા કે બહેરો
બધાને જીવ વાલો હોય પોતાનો, તમારે નહીં વાલો?
એટલો ખૂણો એ નહીં, એટલો ખૂણો પઈ ગયો, એટલો ખૂણો પઈ ગયો એટલે બહેરા
તારું
તા
કે બહેરું સારું, તારું સારું સારું કહેવાય તો તને બાંધ કાઢ્યો. હા, મારો નાખે હવે.
મન તો જેનાજી મારો જીવ વાલો હ.
અરે તમે
મારે તો આતાજી નું સારું થાય એટલે મને ઘરમાં રાખ્યો.
એ તો તમે પહોંચા હતા,
તાન
ઓહો,
એટલે તમે બે પહોંચા હતા.
તાન
આ એવું જ થાય.
અલે મળજો મળજો, બે મળજો ઢોકણ કોણ લઈને.
અમે એવું લે મરીએ, અમન તો જીવ વાલો એટલે સંતાઈ જતા.
પણ
અરે તું અરે તો તમે છો તમે બાયલા મરદ છો બહેરો? તમે કોણ છો બહેરો?
હા,
પણ બેહને એ કરો, તાર ડોસ્યો ને ડોસ્યો મોકલી દે, તાર બગડી પેલી લીધો, બગડી પેલી બે જણા બગડી
બસ તમારે તો જમણા પે. હા,
અમે એવું લે પહેરીએ,
તાન ખૂણો ખૂણો પઈ ગયા. આ પેલું એને પેલું ફત્યું ફત્યું પેલા આવી ગયા, માન હું શું મને પકડે ને ના આવી ગયું,
તમારે તમારો જીવ વાલો નહીં?
ઊભું ના રહ્યું હું.
ઊભું ના આવી ગયું. મારો મારા પર કોઈ કોઈ આમ બચાવે ભાઈ. મેં કહું બધા, મેં કહું એમ કહું છે, આ તો ના મને આવી ગયો, મને મૂકીને આવી ગયો.
એ તમને બીક લાગતી હતી ને,
અરે બીક લાગે બહુ, પેલો બંદૂક હતી પેલા મોહન
તો પછી
હવે
તો હું તો જીગર રાખી, પણ દાદા પકડે ને દાદા આવી ગયા તો દાદા અને એક નાઠો ના તો ભોઈ રહ્યો હું કાન.
તમે પેલું પેલ્યો. હા, જગ્ગુ દાદા વટ ખરો
અરે હું આગળ આમ જ્યાં બે જણા
પહાડ નહીં આવે તો
કોણ છે? હા,
ચલો જાય આમ જાય.
દેખાતા જ નહીં.
અરે હું જોઈએ તેવા જ્યાં જવું છે ના બીક લાગે હે, બીક લાગે
હવે જરા હેલો,
હેડો તે
જોતા આવીએ.
તો સખાજી, આપણે શની જવું એ બેન જવા દો.
આવે જરા ને કહો આપણને વાર છે.
હું એમ મરો તો.
એ ભાઈ લાવો
હા
હેલો હેલો હેલો, ના આગળ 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 તો આગળ તો આગળ તો.
હા, જવો આગળ આવીએ હી. અમનું લે આગળ કરો પણ.
આગળ એ હાલો હાલો હાલો.
હા, હું હેડું છું. હા, તમે
એ આત્મારામ, આત્મારામ. હા, હેલો હેલો હેલો, પાછળ પાછળ બોલો. આગળ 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 તો, આગળ તો, બે આગળ તો.
હા, ઓળખો જ તમે બધા.
બે આપો છે. આ બે નાઠા, બે આપો નાઠા છે.
હા,
ઓ બે બે આપો નાઠા છે.
તો પણ તમે જો, તમે આગળ થાવ ને.
તમે આગળ, હું પાછળ છું.
એટલે અમે છીએ, તમારે બે.
પાછળ જો, એ બે બા બીકણ છો. પાછો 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 બે આપો. હે દેખાય દેખાય.
આ પોલીસ વાળાને તો મારો ઉપર આમ લઈ જાય.
હા, દોરા દોરા ફૂસ કાઢી નાખી હાલા કાઢ્યા જમ. હાય સોહી, હું તો ગોમાં પાછો આવ્યો. હે, દોરા દોરા કરે, કોઈ એમ નહીં કહેતું કે લાય પકડાવા હંગાત જવું. આ તો લાગે પૈસા વસૂલ થઈ જવાના.
દેખાતા નહીં.
અને પાછું દોડવાનું થયું. હવે તો મારું તો લઈ.
એ ઉભો રે લે.
બાબાજી આ
ભલા ચોહી આયા.
No, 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 no.
અલ્લુ તું તો જય.
બે તમારે જ્યાં ઓમે પકડી લ્યા જ્યાં તે બાજુ તો જ્યાં એટલે માતાજી કેવા જ્યાં
મને ઈ ખબર.
હા.
એ વગાડો વગાડો.